Hello friends, welcome to my new vlog and my channel. તો અમે લોકો ગયા હતા બહાર, અમારી કીટી પાર્ટી હતી. મતલબ મારા જે સ્ટાફ મેમ્બર સાથે અમે બધા બહાર ડિનર માટે ગયા હતા. ગાંઠિયા અને ચિપ્સની મજા માણતા હતા અને સાથે બચ્ચા પાર્ટી પણ હતી. તો ખુશી પણ મસ્ત એન્જોય કરતી હતી એની ફ્રેન્ડ સાથે. તો બસ પછી ગાંઠિયા અને ચિપ્સ ખાધા અને પછી બધા બેસીને સાથે મળીને વાતો કરી. પછી નીચે ન બેસતા. જો ઓલી બેહી ગઈ.
The next day.
બસ ત્યાંથી પછી આવી ગયા હતા ઘરે અને નેક્સ્ટ ટુ નેક્સ્ટ ડે થઈ ગયો હતો આમ તો. અને હું પ્રિપેરેશન કરતી હતી દમ આલુની. તો સૌથી પહેલાં છે એ બટેટા બોઇલ કરવા રાખી દીધા હતા અને મેં જે મિસ્ટેક કરી છે આ બનાવવામાં એ ન કરો એના માટેનો આ ખાસ તો વ્લોગ છે. તો સૌથી પહેલાં મેં બટેટા બોઇલ કરવા રાખ્યા હતા, નાની નાની ટૂંકમાં બટેટી. તો એમાં છે એ હું નિમક એડ કરતાં ભૂલી ગઈ હતી, તો એક એ મિસ્ટેક થઈ ગઈ હતી. અને આ બાજુ હવે હું છે એ મસાલો રોસ્ટ કરતી હતી. તો એમાં માટે મેં લઈ લીધા હતા સૂકા મરચાં, ધાણા, પછી જીરું, તજ, લવિંગ, એલચી, પછી તમારી આગળ તેજ પત્તા જે ઓલું હોય એ લઈ શકો, પણ મારી આગળ જે અવેલેબલ હતું એ જ મેં લીધું હતું. વધારે સ્પાઇસી નહોતું બનાવવું, વધારે સ્પાઇસી બનાવવું હોય તો હજી 3-4 મરચાં છે એ લઈ શકો. તો એ સૂકો કરી, મતલબ રોસ્ટ કરી અને મેં સાઈડમાં રાખી દીધો હતો. તો ક્રશ કરવા ટાઈમે લોચા એ વળી ગયા કે ખુશીએ છે એ બટન ફેરવી દીધું મિક્સચરનું, તો અડધો મસાલો ઢોળાઈ ગયો હતો, પણ અડધો બચી ગયો હતો ફાઇનલી. અને પછી મેં સ્ટાર્ટ કરી દીધી ગ્રેવીની પ્રિપેરેશન. તો એના માટે મેં થોડુંક તેલ લઈ લીધું, એમાં થોડાક એડ કરી દીધા હતા લસણની કળી અને આદુનો કટકો, કેમ કે મારે આને મિક્સચરમાં ક્રશ કરવા હતા એટલા માટે. જો ના કરવા હોય અને એમનેમ છે એ ગ્રેવી બનાવવી હોય તો આને એકદમ ઝીણું ઝીણું સમારીને એડ કરવાનું અને લસણને ખાંડીને એડ કરી દેવાનું. અને પછી એડ કરી દીધી હતી ફાઇનલી ઓનિયન. ઓનિયનને થોડીક વાર માટે રોસ્ટ થવા દીધી, મતલબ ચડવા દીધી. પછી એમાં એડ કર્યું નિમક, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, એ બધો મસાલો એડ કરી મિક્સ કરી અને પછી ફાઇનલી ટમેટાને બહુ મોટા મોટા કટકા લઈ લીધા હતા મેં, કેમ કે એટ the end ચડી જાય પછી મારે એને ક્રશ જ કરવા હતા. અને હવે આને મેં મીડિયમ ફ્લેમ ઉપર છે એ કૂક થવા માટે રાખી દીધા.
A few moments later.
તો ગ્રેવી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને હવે હું એને એટ the end હવે એમાં એડ કરી દઈશ કાજુ. જો કાજુ એડ ના કરવા હોય તો તમે થોડોક ચણાનો લોટ પણ ગ્રેવીમાં એડ કરી શકો, એનાથી છે એ ટેક્સચર છે એ થોડુંક થીક થઈ જશે. કાજુ મારી પાસે થોડાક હતા તો મેં એડ કરી દીધા અને હવે એને ગેસ ઓફ કરી દીધો હતો અને એની એની સ્ટીમમાં છે એને ચડવા દીધા હતા અને પછી ઠંડા થઈ જાય પછી છે એને હું મિક્સચરમાં છે એ પીસી લઈશ. અને હવે હું કરું છું બટેટામાં આવી રીતે કાંટા ચમચીથી હોલ, જેથી કરીને જે ગ્રેવી બનાવી એનો મસાલો છે એ અંદર સરસ રીતે ચડી જાય. અને નિમક એડ કરતાં ભૂલી ગઈ હતી, બાકી અત્યારે ટોમેટો ટોમેટોની પોટેટોનો ટેસ્ટ છે એ બહુ જ મસ્ત આવી ગયો હોત, પણ કાંઈ નહીં, હવે જે થઈ ગયું થઈ ગયું. બટ પછી મારે કરવાના હતા બટેટાને ફ્રાય, તો એના માટે તેલ ગરમ કરી અને એમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર છે એ મેં બટેટાને ફ્રાય કરી લીધા. સરસ આપણે જે રીતે ચિપ્સ ફ્રાય કરીએ એવી જ રીતે, પણ આમાં થોડોક વધારે ટાઈમ લાગે. તો છેલ્લે તો હું થાકી ગઈ અને બ્રાઉન થયા કે ન થયા પણ મેં કાઢી લીધા. તમે શાંતિથી જો ધીરજથી ફ્રાય કરી શકતા હોય તો એને થોડાક બ્રાઉનિશ કલરના થવા દીધા હોય તો બહુ જ મસ્ત ટેસ્ટ આવે. તો બસ પછી મેં એડ કરી દીધી હતી બીજી બેચ અને આવી રીતે બધા બટેટા છે એને બટેટા જે કયો એ દમ આલુના ફ્રાય કરી લીધા. બસ તો બધા કોર ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી થઈ ગયા છે. હવે બસ કરવાનું છે બધું મિક્સ. તો સૌથી પહેલાં જે મસાલો છે, જે સૂકો મસાલો આપણે શેક્યો હતો અને પછી એને પીસો હતો એ લઈ લીધો, જેમાંથી અડધો ખુશીએ ઢોળી નાખ્યો હતો, જેટલો બચ્યો એટલો લઈ લીધો અને એમાં મેં દહીં એડ કરી દીધું. દહીં એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લીધો અને આ બાજુ મેં તેલ મૂકી દીધું. હવે હું એમાં ગ્રેવી છે એનો વઘાર કરીશ. તો મસાલો મિક્સ થઈ ગયો અને તેલ પણ થોડુંક ગરમ થઈ ગયું એટલે જે મેં ડુંગળી, ટમેટાં, આદું અને લસણની જે પેસ્ટ બનાવી હતી એ એડ કરી દીધી અને એને સરસ રીતે મિક્સ કરી અને પછી જે આપણે દહીંવાળી પેસ્ટ બનાવી એ એડ કરી દઈશ. બીજો બધો મસાલો જેને જેટલું સ્પાઇસી ભાવતું હોય એ પ્રમાણે એડ કરી દેવાનું. તો અહીંયા જે મિસ્ટેક મેં કરી હતી એ હતી કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે એ પહેલાં જ એમાં છે એ મેં પાણી એડ કરી દીધું હતું. તો એના બદલે ગ્રેવી સરસ રીતે કૂક થઈ જાય પછી એમાં પાણી એડ કરીએ તો વધારે સારો ટેસ્ટ રહે, પણ વાંધો નહીં, થોડોક એડ કરી દીધો હતો ગરમ મસાલો.
A few moments later.
અને પછી છે એ હવે ગ્રેવીને પાછી મેં ચડવા રાખી દીધી હતી, તો એ ચડી ગઈ છે સરસ રીતે. આવી રીતે ઉકળવા લાગી છે. એટલે હવે આમાં છે એ દમ આલુ જે મતલબ જે બટેટા છે એ ફ્રાય કરીને રાખ્યા હતા એ મેં એડ કરી દીધા હતા અને એ પણ સરસ રીતે મિક્સ કરી અને રાખી દીધા હતા. અને એને પણ હવે બટેટામાં જે આ બધો મસાલો છે એને સોક દે, મતલબ સોક થઈ જાય ત્યાં સુધી છે એને કૂક કર્યા. અને પછી એમાં મેં એડ કરી હતી ઉપરથી કસૂરી મેથી. કસૂરી મેથી અને મને હજી એવું લાગતું હતું કે ખટાશ થોડીક ઓછી છે, તો મેં ઉપરથી પછી થોડુંક દહીં પણ એડ કરી દીધું હતું. અને જો તમે જમવા બેસવા ટાઈમે જ બનાવતા હોય તો આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, પણ મારે હજી વાર હતી અને મેં આટલી જ કન્સિસ્ટન્સી રાખી, તો જે રસો છે, જે ગ્રેવી છે એ એકદમ સોક થઈ ગયું હતું જ્યારે જમવા બેઠા ત્યારે. તો એ પણ વસ્તુ ધ્યાન રાખવાની કે કેટલા ડ્યુરેશન પછી જમવા બેસવાનું છે. હજી વધારે આમાં પાણી નાખી અને કન્સિસ્ટન્સી છે એ તમે વધારે ગ્રેવી છે એ બનાવી શકો. તો બસ આવી નાની મોટી મિસ્ટેક સાથે મારું દમ આલુ થઈ ગયું તો રેડી. ઉપરથી કોરિએન્ડર મેં એડ કરી દીધી હતી, પણ પછી કાંઈ મારાથી વ્લોગ બન્યો નહોતો. તો આવી જ રીતે થોડોક ટાઈમ થઈ ગયા પછી કન્સિસ્ટન્સી થઈ ગઈ હતી થોડીક ઠીક. તો જે મેં ઓરિજિનલ રેસીપી હતી, મતલબ જે મેં કૂક કર્યું તો એ બતાવ્યું.
તો આ તમે જે વ્લોગ જોયો, કાલે બનાવ્યું હતું દમ આલુ, જે મેં મતલબ કાંઈ એડિટિંગ નથી કર્યું કે હું ફોટો સારો આવે એ પોસ્ટ કરી દઉં, પણ જેવું મારાથી બન્યું હતું, ખુશી એવું ન કરાય, મારાથી જેવું બન્યું હતું એવું મેં પોસ્ટ કરી દીધું. તમને મારા સજેશન કેવા લાગ્યા, દમ આલુની રેસીપી કેવી લાગી, તમારી સાઈડથી પણ કાંઈ સજેશન હોય તો શેર કરજો. અને બસ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ટેસ્ટમાં સારું બન્યું હતું એટલે વાંધો ના આવ્યો, બટ આવી નાની મોટી મિસ્ટેકમાંથી જ છે, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ મેં બનાવ્યું, બાકી તો યુટ્યુબમાં ને એવી રીતે જોતા હોય, પહેલી વખત બનાવ્યું. તો આવું કુકિંગમાં જ જેમ કહીએ ને કે થિયરી જેવી રીતે રીડ કરી હોય, પ્રેક્ટિકલ એક્ઝિક્યુશન એમ જ થાય એવું જરૂરી નથી. તો મારા માટે પણ એવું જ હતું, પણ ફાઇનલી બની ગયું, ખાઈ લીધું. આજે થઈ ગયું છે નેક્સ્ટ ડે. હવે હું આ વ્લોગને કરી દઉં છું end. Bye bye, see you soon in my next vlog.